ચલો, મેં તમને એક કુદરતી દ્રશ્ય દોરી દીધું છે. દેખાય છે બધાને? ઝાડ છે, ઘર છે, પહાડ છે, નદી છે. હવે આપણે ઉપર છે ને વાદળ, સૂર્ય, ચંદ્ર, તારા એવું બધું ચોંટાડવાનું છે હો, અને પછી ગણતરી કરવાની છે. ચલો નાયરાબેન, પહેલાં ચોંટાડો. ગણતરી કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
પછી વાદળ ગણો, છ. પછી છ પછી ગણો. વાદળા કેટલા છે?
સાત, આઠ,
હા, સરસ. પછી
નવ.
અને ચંદ્ર દસ. વેરી ગુડ. ચલો શિવન્યાબેન, લઈ લ્યો, ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
Very good.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
દસ. ચાંદો કેટલો છે? ચાંદા મામા ક્યાં છે? દેખાય છે ચાંદા મામા? કેટલા છે? કેટલા છે? એક. સૂર્ય કેટલા છે?
એક,
એક. વાદળા કેટલા છે?
બે,
બે. અને તારા ગણો તો કેટલા થાય?
છ.
Very good.